નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, હાલ છે જે એ સારી એવી જે છે એ વાવણી થઈ અને વાવણી થવાના કારણે અને ખેડૂત મિત્રોએ જે છે આ વખતે બમ્પર ઉત્પાદન જે છે એ મળે એવા આશા સાથે એ ખેડૂત મિત્રોએ એ મગફળીનું જે છે એ બમ્પર વાવેતર કર્યું છે. તો આ મગફળી જે છે એ મગફળી વાવી છે, પણ મગફળી જે છે એને આપણે ઘણા બધા પટ આપ્યા છે, છતાં પણ જે છે મગફળીની અંદર 4થી 5% જેવું જે છે આ ઉત્સુક રોગ જે છે એ આવવાના કારણે એ મગફળીની અંદર જે છે એ આપણને ઘણું બધું લોસ જતો હોય. બીજી કાંઈક જીવાત આવે તો એ પાંદડું ખાય, ઈયળ આવી તો પાંદડું ખાય, સુસિયા જીવાત તો રસ ચૂસે. પણ આ જે આ કહેવાય કે ભાઈ આ ઉત્સુક જે છે એના કારણે એ આખો છોડવો જે છે કાળી ફૂગના કારણે એ હુકાઈ જાય. હવે છોડવો હુકાઈ ગયો એટલે આપણે જે 25-30 દોડવા કે 40-50 દોડવા થવાના હતા એ દોડવા જ નથી થવાના. તો આ ઉત્સુક જે છે એ આપણા ખેતરમાં ન આવે એના માટે આપણે આગમચેતીના પગલાં રૂપે એ જ્યારે અત્યારે મગફળીનું વાવેતર કર્યું છે ને હાલના સમયગાળાની અંદર મગફળી ઉગી ગઈ છે, એવા સમયે એ મગફળીના પાકની અંદર એ મિત્રો એ આપણે જે આ જૈવિક ફૂગ ફૂગને ખાય એવી રીતના કાળી ફૂગને ખાય એના માટે સુડોમોનાસ આવે, તો આ સુડોમોનાસ જે છે આપી દઈએ તો આ મગફળીની અંદર જે છે આપણે આ કાળી ફૂગને આવતી અટકાવી શકીએ. તો આ એકસાથે સુડોમોનાસ, એની સાથે જે છે એ ટાઇકોડર્મા વિરિડી, ટાઇકોડર્મા હર્જેનિયમ, વર્ટિસિલિયમ, બેસેલિસ થુરેન્જિસ, આ સિવાય જે છે એ મેટારેજિયમ અને એની અંદર આપણે જે કહેવાય કે એનપીકેના બેક્ટેરિયાઓ અને સાથે સાથે એ માઇકોરાઇઝા, આ બધા બેક્ટેરિયાઓ જે છે એક સાથે જે છે એ આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા તૈયાર કરેલા એ સ્ટાર પ્રોટેક્ટ જે છે બજારમાં મળે છે. તો 250 ગ્રામ 2.5 વીઘાની અંદર એ જો આપણે આપી દઈએ તો આ સફેદ ફૂગ જે આવે, કાળી ફૂગ આવે, થડનો કોહવારો એટલે કે સુકારો આવે, એની અંદર આપણે સારામાં સારી રીતે એ આને કંટ્રોલ કરી શકશું. આવી ગયા પછી જે છે એને કંટ્રોલ કરવું ઘણું બધું અઘરું બને. તો છોડને જે છે એ સુકાતા અટકાવ હોય તો હાલનો સમયગાળો ભેજવાળો વાતાવરણ છે, તો દિવેલીનો ખોળ, એરડી દિવેલી અથવા તો લીંબોળીનો ખોળ અથવા તો ભીની માટી અથવા તો સેન્દ્રી સાણિયું ખાતર એમની સાથે આને મિક્સ કરી અને આવા સમયગાળે જો ઉડાડી દેવામાં આવે તો 30 દિવસ સુધી જે છે એ આ એની કામગીરી જે છે વધવાની કામગીરી થશે અને છોડ જે છે એને કોઈ પણ પ્રકારના જે છે એ આવા નુકસાન કરતી ફૂગથી જે ફૂગ હોય તો એને ખાઈ જશે અને આપણા છોડને જે છે એ હુકાતો અટકાવશે. તો ખેડૂત મિત્રો, આપે જ્યારે મગફળીનું વાવેતર કર્યું છે, અનુકૂળ વાતાવરણ હાલના સમયગાળા અંદર છે, એક છૂટક છૂટક જે છે એ ટાઇકોડરમાં છૂટક છૂટક જે છે એ કહેવાય કે ભાઈ સુડોમોનાસ કે મેટારિઝમ નાખવું એની જગ્યાએ એક સાથે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરેલું સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘાની અંદર 250 ગ્રામ લેખે જો આપણે આપી દઈશું તો ખૂબ સારું પરિણામ એ મિત્રો મળશે અને સાથે સાથે એ પોષણનું કામ કરશે. સાથે સાથે એ મિત્રો આપણા ઘણા બધા કામ એ કરવાનું છે. એના વધારાની માહિતી માટે આપણો નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.